નવમી જુલાઈના રોજ ગંભીરા બ્રિજની દુર્ઘટના દરમિયાન એક ટેન્કર બ્રિજ ઉપર લટકી ગઈ હતી. આજે આ દુર્ઘટનાને અઠ્ઠાવીસ દિવસ થઈ ગયા હોવા છતાં પણ તે ટેન્કર હજુ પણ લટકેલી હાલતમાં જ છે. VADODARA જિલ્લા કલેક્ટર કચેરીનું તંત્ર આ લટકતી ટેન્કરને નીચે ઉતારી શક્યું ન હતું. જો કે આણંદ જિલ્લા કલેક્ટરના તંત્ર દ્વારા આ લટકતી ટેન્કરને ત્યાંથી હટાવવા માટેની ગતિવિધિઓ શરૂ કરવામાં આવી છે. આણંદ કલેક્ટર પ્રવીણ ચૌધરીએ કહ્યું હતું કે ગંભીરા બ્રિજની દુર્ઘટના પછી જે એક ટેન્કર બ્રિજ ઉપર લટકી ગયેલી છે તેને કાઢવા માટે વિવિધ તજજ્ઞોની મદદ લેવામાં આવી રહી છે. પોરબંદરની મરીન સેલ્વેજિંગ એક્સપર્ટ કંપનીની મદદ લઈને ટેન્કરને બ્રિજ ઉપરથી ખસેડી લેવાનું આયોજન છે. આ ટેન્કરને ત્યાંથી રેસ્ક્યુ કરવા માટે ભારતમાં મરીન સોલ્વેજિંગના એક્સપર્ટ એવા પોરબંદરના વિશ્વકર્મા ગ્રુપની M E R C marine emergency response centre દ્વારા આ ટેન્કરને કેવી રીતે ઉતારવું એ અંગેનો પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે. કલેક્ટર પ્રવીણ ચૌધરીએ વધુમાં જણાવ્યું હતું કે ટેન્કરને બહાર કાઢવા માટે બ્રિજથી નવસો મીટર દૂર રહીને ઉક્ત એજન્સી દ્વારા એક હંગામી ઓફિસ શરૂ કરવામાં આવી છે. ત્યાંથી આ સમગ્ર કામગીરીનું સંચાલન કરાશે. ટેન્કરને ઉતારવા માટે એજન્સી દ્વારા આધુનિક સાધનો, ઉપકરણોનો ઉપયોગ કરવામાં આવશે, જેમાં pneumatic airbag, hydraulic stand jack, engineered horizontal cantilever જેવા સાધનોથી ટેન્કરને સલામત રીતે બહાર કાઢવાનું આયોજન થઈ રહ્યું છે. આ ઓપરેશન સમયે માનવ અને બ્રિજના સ્ટ્રક્ચરને પણ કોઈ બીજું નુકસાન થાય નહીં તે રીતે કામગીરી કરવામાં આવશે. આ બંને બાબતોને ધ્યાનમાં રાખીને સમગ્ર ઓપરેશન આગામી બેથી ત્રણ દિવસમાં પૂરું કરવામાં આવશે તેમ જણાવ્યું હતું.
આપણે સૌ જાણીએ છીએ કે પોરબંદરના વિશ્વકર્મા ગ્રુપ ગ્રુપની એમઈઆરસી, જે મરીન ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટરની ટીમ છે, અહીંયા છેલ્લા ચાર દિવસથી પાંચ દિવસથી સતત એમની પચાસથી સાઠ જણાની ટીમ સતત કામગીરી કરી રહી છે. મેઇન સૌથી ઇમ્પોર્ટન્ટ ફેક્ટર જે એમનો છે એ એક્સપર્ટ્સની ટીમ છે. એમનો મેઇન ફેક્ટર એ કન્સિડર કરી રહ્યા છે સેફટી, કેમ કે આખું ઓપરેશન બ્રિજ ઉપર એક પણ માણસ નહીં રહેશે. નો હંડ્રેડ નવસો મીટર દૂરથી આખું ઓપરેશનનું સંચાલન થશે. તો અત્યારે જ્યાં સુધી ડબલી શ્યોર નહીં થઈ જાય, બધા સેફટીના ફેક્ટર્સ એક વખત ઇન્શ્યોર નહીં થઈ જાય, ત્યાં સુધી રેસ્ક્યુની કામગીરી કરવામાં આવશે નહીં. ટીમ ઓલરેડી તમામ પહેલું જોઈ રહી છે, કેમ કે ડ્યુરિંગ ઓપરેશન કોઈ પણ પ્રકારની કન્ટિન્જન્સી આવતી હોય તો કઈ રીતે એડ્રેસ કરી શકે. તમામ પ્રકારની એન્જિનિયરિંગ જ્યાં સુધી કમ્પ્લીટ કરીને ડબલી ઇન્શ્યોર નહીં કરી લેશે. અને આજે આપ જોઈ રહ્યા છો, ઓલરેડી ન્યુમેટિક બેગ્સ વગેરે પણ આવી ગયા છે, પ્લેસ પણ થઈ ગયા છે, સ્ટેન્ડ જેક લાગી ગઈ છે. તો આગામી બેથી ત્રણ દિવસમાં ટીમ એક વખત એકદમ કમ્પ્લીટ શ્યોર થઈ જાય પછી તાત્કાલિક રેસ્ક્યુની કામગીરી કરવામાં આવશે. Safety is the foremost priority.